હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાબા સીતારામ, જય જય શ્રી રામ. તો ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો I hope કે તમે બધા ઓકે જશો અને આપણે પણ ઓકે છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. હમણાં એક બ્લોગ ક્લોઝ કર્યો છે, પાછો બ્લોગ ચાલુ કર્યો છે. તમને બધાને ખબર જ છે. આપણે જવાનું ભાવનગર, તળાજા પૂકી ગયા છે. તો ત્યાંથી તળાજાથી થોડું ઘણું બાકી રહી ગયું છે, ખબર નથી આપણને. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા જો. થોડું ઘણું કામ છે, એના કારણે જવાનું છે ભાવનગર. હું ને મારા પટેલ સવાર સવારમાં નીકળી ગયા હતા ભાવનગર જવા, તો તળાજા પૂકી ગયા છે. અને આ ભાઈ છે ને જબલું મસાલાનું હોય, કારણ કે મસાલા આપણી હારે જ હોય, એની વગર હાલે જ નહીં. કામ છે, થોડું પતાવવાનું છે. 11:30થી 11:45નો ટાઈમ થઈ ગયેલો છે. થોડો ઘણો અવાજ ઓછો આવતો છે, કારણ કે ગાડીમાં બેઠા એટલે પવન આવતો હોય છે. તો ભાઈ હવે ધીમે ધીમે જઈએ છીએ, જ્યારે પૂગી ત્યારે. સામે જોવો તમે ખોડિયું કોલગેટ. તો ભાઈ રીતિ રિવાજ પ્રમાણે હવે કંઈક મને કહેતો રીતિ રિવાજ પ્રમાણે છે ને ભાઈ થોડો ઘણો સાઈનલો કરવો પડશે. હવે જોઈએ છીએ, સાઈનલો કરી નાખીશું. ટોલ નાકે આવી ગયું છે ભાઈ. અહીંયા તો વાહન પાર્કિંગના પૈસા મારેલા છે. જે જે વાહન હોય ને એ વાહનના કપાય તમારા. એ તો ભાઈ ખબર જ હોય, જે જે ગાડીઓ લઈને જતા હોય ને. હવે તો છે ને ભાઈ સાઈનલો કરી નાખીએ આપણે, થોડો ગમતો નાનો એવો. પાસ કાર્ડ છે આપણી પાસે, અહીં જો મારેલું છે દોરવાય. ચાલો કપાઈ ગયા ભાઈ. પાસ કાર્ડનો સાઈનલો થઈ ગયો છે, મોટા મોટો. હવે તે સાઈનલા નહીં કરવા પડે, હવે ડાયરેક્ટ ભાવનગર.
તો મિત્રો, ભાવનગર આવી ગયા છીએ પ્લાસ્ટિકના બોટલના કારખાને, કારણ કે ભાઈ આપણે પ્લાસ્ટિકની બોટલો ભરવાની છે અને અહીંયા મોટો જબર ગોડાઉન છે. તો ગોડાઉનની અંદરથી આપણે પ્લાસ્ટિકની બોટલો બધી ભરવાની છે. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. ગોડાઉન પણ મિત્રો ભાઈ જુઓ તમે, સ્ટોક પણ બહુ હાઉસફુલ છે ભાઈ. હાલ ફિલહાલ અત્યારે જ ભાઈ આપણે ઘણી બધી બોટલો નાખવાની છે, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. અડધી ગાડી ભરી લીધી છે.
રિટર્નમાં ભાવનગરથી નીકળી ગયા છીએ બોટલો ભરીને અને પાછો સાઇનલો કરાવવો જોઈએ. હવે રિટર્નનો સાઇનલો કેટલો થાય એ હવે ખબર નથી. ફાસ્ટ છે, એમાંથી કપાઈ દે, જોઈએ હવે.
એમાં કઈ જવાબ જ
અમાય બેન છે જો બધા. તો હવે છે ને ભાઈ 1:45 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. પાછા તોલ નાકે આવી ગયા છીએ, સાઇનલો કરવાનો છે આપણે અને ખાવાનું છે હજી. તો હોટલ કંઈક સારી એવી મળી જાય ને આગળ તો બપોરા કરી નાખી, કારણ કે ભૂખ લાગી છે ગજબ લેવાની. પણ કંઈ હોટલો નથી એવું છે. ગાંઠિયાવાળાની હોટલો જડે તો ગાંઠિયામાં તો શું ખાવું મિત્રો. એટલે હવે આગળ ક્યાંક જોઈએ, બાકી હવે સાઈનલો કરી નાખી.
હા,
શું કાઢી દેવું? બ્લોગ છે, બ્લોગ. બ્લોગ બંધ ના થાય.
હું કાઢી ગયો, કાઢી ગયો કરે.
બોટલ. ટોલ નાકાનો સાઈન લોક કરી નાખ્યો છે આપણે. હવે અહીંથી આગળ જવાનું છે આપણે. હોટલ આવે ને ત્યાં જમવા છે, તો હોટલ આવે ને એટલે જમી લઈને પછી નીકળીએ પાછા આગળ ઘરે. ભાઈ ઘણી બધી વાર લાગ્યા પછીની હોટલ ચડી ગઈ છે ભાઈ. બે ત્રણ હોટલો તો એમને ગળી ગયા કે ત્યાં છે ને નાસ્તાની હોટલ હતી. હોટલ ભાઈ લખેલ હતું જય સોમનાથમાં ગયા હતા, પણ ત્યાં નાસ્તો થાય એવું હતું, પકોડા ને સમોસા ને મંચુરિયન ને એવું. પણ હવે અહીંયા આવ્યા છીએ શિવ હોટલની અંદર, તો અહીંયા કાઠિયાવાડી ને પંજાબી ઘણું બધું જોવા મળી ગયું છે. તો મેં કીધું હવે અહીં રાખી દઈ અને બપોરા કરી નાખી. 2 વાગી ગયા છે, તો હવે છે ને જમી લઈ. આવડી આ હોટલ છે, પનીર પરોઠા જય હો કરી નાખી, કારણ કે હવે છે ને ભાઈ ભૂખ લાગી ગઈ છે ગજબ લેવાની. તો હાલો બધા જમી લઈ. મસ્ત મજાનું જમીન કમ્પ્લીટ ભાઈ નીકળી ગયા છે. તળાજા 10 કે 20 કિલોમીટર આગળ રહ્યું છે ભાઈ. ફૂલ સર્વિસ આવી ભાઈ, કાંઈ ઘટે નહીં. મસ્ત મજાનું જમવાનું હતું શિવ હોટલની અંદર ને ઘણી બધી વાર લાગી ગઈ છે જમવામાં, કારણ કે ભાઈ આપણે છે ને ભાઈ નિરાંતે જમવાવાળા માણસ છીએ, એટલે વાર તો લાગે. કેમ એલા જમવાનું?
કાંઈ ઘટે નહીં બાપુ.
એમાં થોડી ઘટે ભાઈ. એ સાય ને ભાઈ ટાઢી સાય ને બહુ મજા આવી હતી. ચાર ચાર શાક હતા અને સંભારો અને એવું બહુ મજા આવી. તો તમે આ બાજુ આવતા હોય ને તો શિવ હોટલની અંદર જાજો, બહુ મજા આવી છે. તો અત્યારે આપણે ભાઈ તળાજા પૂગી ગયા છીએ, કારણ કે ગાડીને થોડીક ભૂખી થઈ ગઈ છે, તો એને ખવડાવવું જોઈએ. તો જ્યાંક પેટ્રોલ પંપ આવે તો ડીઝલ નાખતા જઈએ ને નીકળી જઈએ ઘરે.
તીખી બેન ની તો વેફર ખાઈ. આ લગ્નમાં ખાઈ લીધું તો એ ભૂખા છે પાછા. કાં તીખી બેન? તો ભાઈ ઘરે પૂગી ગયા છે ને 5:30 6નો ટાઈમ થઈ ગયો છે. આવીને ચા પાણી પીધા ને હવે ગાડી ખાલી કરવાની છે આપણે બોટલની. તો ગાડી ખાલી કરી નાખીને હજી ઘણું બધું કામકાજ છે. ને વેફર એ પૂરી થઈ ગઈ હવે. હા, વેફર, હા તો ખાઈ ગઈ વેફર. હવે હું કરી દઉં, કરી દઉં એમ હરખ ઉભી રે બોખી. તો ભાઈ ગાડી ખાલી કરી નાખી આપણે છે ને. હે, બીજું ક્યાંય કહેવા માંગો છો તમે? હાલો તો ગાડી ખાલી કરવાની છે, બોટલો વેવા મળો. હા નહીં, હમણાં વેફરો ખાઈ જા. મોઢું તો જો તારું. હા કીધું. ઓહો, હું બોલો જો.
માસે આવું છે.